કુકાવાવના દેવગામ ખાતે આવેલ ઉગમ ફૌજના પ્રગટ સંત શ્રી અમરસાહેબની 34મી નિર્વાણ તિથિથી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
ગુરુદેવની, અમર સાહેબની, ઉગારામ દાદાની, સોનલ માતની, સર્વે સંતોની જય. અને આજે તિથિ નિમિત્તે, અમરુ બાપુની તિથિ નિમિત્તે વૃક્ષારોપણ કાયમિકના માટે ચંદ્રેશભાઈ તથા ઉગમ ફૌજ સત્સંગ મંડળ તેમજ દેવગામ સત્સંગ મંડળ ગામજનો સાથે મળી અને આવા વૃક્ષારોપણ તથા દવાખાનાના કામ સારા સુખ કરે છે, એ બદલ અમને ખૂબ આનંદ છે. ધન્યવાદ. કાયમિકના માટે સદગુરુદેવની ચડતી કળા રાખે, લાંબી આયુષ્ય અને સારા શુભ કાર્ય થાય એવા દાદા ઉગારામ દાદા કે પ્રાર્થના સહિત જય ગુરુદેવ. શુભાશીષ ભાઈઓ.
આજરોજ કુકાવાવ તાલુકાના દેવગામ મુકામે અમર સાહેબની 34મી નિર્વાણ તિથિ પ્રસંગે ઉત્સવ ઉજવવાનો હતો, જેમાં ધામધૂમથી ઉત્સવ ઉજવવાનો હતો, જેમાં ગામો ગામથી બાપુના સેવકો, ભાઈઓ તથા બહેનો પધાર્યા હતા અને બાંદ્રાથી બાપા પધાર્યા હતા, પછી જયંતિ બાપા પધાર્યા હતા. વૃક્ષારોપણનો પ્રોગ્રામ હતો, મોટું ભોજન ચાલુ કર્યું હતું અને અત્યારે આરતી, પછી દરેક વિદ્યાર્થીને ઇનામ વિતરણનો પ્રસંગ હતો. દરેક વિદ્યાર્થીને જે યોગ્ય હતા એને લાયક ઇનામ આપ્યા હતા. આમ અનેક શૈક્ષણિક સંસ્થાને પણ અહીંયા લાભ કર્યો હતો. બીજું કે આ આશ્રમ વતી અનેક પ્રોગ્રામો થાય છે, જેવા કે ચકલાની ચણ, રોટલા, પછી ગાયોને નિરણ, વૃક્ષારોપણ, આવા અનેક પ્રોગ્રામો કરે છે. અને આ અમર સાહેબનો એક વટવૃક્ષ બનીને ઉભરી આવ્યું છે. આવું જ ગામ દેવગામ મુકામે એક ધામ બની ગયું છે. જય ગુરુદેવ.
દેવગામ અમર સાહેબ આશ્રમ દ્વારા અમર સાહેબની 34મી નિર્વાણ તિથિનું ભવ્ય અને દિવ્ય આયોજન થયું. તેમાં સવારમાં અમારે બટુક ભોજન, ધજારોહણ અને બોટાદથી જે આત્માનંદ સરસ્વતી આવ્યા હતા તેમને પણ પ્રવચન કર્યું. પાછું બપોરે પણ મહાપ્રસાદ અને બપોર પછી 3થી 7માં મહામંડલેશ્વર અમારા ઉગમ ફૌજના ગુરુદ્વાર બાંદ્રાથી ગોરધન બાપા, ભેડિયાપુરાથી જયંતિ બાપા, ગોરધન બાપા અને જયંતિ બાપાના હસ્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરાવ્યો. ત્યાર પછી અમર જ્ઞાન ધારા ભાગ 5 તેમનું પણ વિમોચન હતું અને સ્કૂલના બાળકોનો જે નંબર આવ્યો હોય તેમને પણ અમે પ્રોત્સાહિત કર્યા હતા. આવી રીતે અમર સાહેબની નિર્વાણ તિથિ બહુ ભવ્ય અને દિવ્યથી ઉજવાણી. દેવગામ, જિલ્લો અમરેલી અને ઉગમ ફૌજનો અમારે દેવગામ અમર સાહેબ આશ્રમ આવેલું છે અને બહુ ભવ્ય અને દિવ્ય આયોજન થયું હતું. તો મારે બધા સત્સંગી ભાઈઓને જય ગુરુદેવ.